આજે ઓપન રાજકોટ જે સ્પર્ધા અમારી સૌરાષ્ટ્રભર માટે ઓપન સ્પર્ધા જે યોજાઈ છે લાડુ જમણની, એ ભારતીય જનતા પાર્ટીના ગણપતિ મંગલ મહોત્સવમાં આજે વરસતા વરસાદની વચ્ચે દાદાના આશીર્વાદથી ખૂબ સરસ રીતે પાર પડેલી છે. જેમાં અઢાર લાડુ ખાઈ અને બળવંતભાઈ એ પ્રથમ ક્રમાંકે આવ્યા છે. દ્વિતીય ક્રમાંકે ગોવિંદભાઈ લુણાગરિયા એ સત્તર લાડુ ખાઈને આવ્યા છે. તૃતીય ક્રમાંકે માવજીભાઈ ઓળખિયા જે બાર લાડુ ખાઈને તૃતીય ક્રમાંકે આવ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવી જ રીતે બહેનોમાં સાવિત્રીબેન જે બાર લાડુ ખાઈ અને પ્રથમ ક્રમાંકે આવ્યા છે. કોમલબેન યાદવ જે અગિયાર લાડુ ખાઈ અને દ્વિતીય ક્રમાંકે આવ્યા છે અને ઉજીબેન પંડ્યા જે નવ લાડુ ખાઈને તૃતીય ક્રમાંકે આવ્યા છે. આ બધા સ્પર્ધકોને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક ભારતીય જનતા પાર્ટી વતી અભિનંદન આપું છું. વરસતા વરસાદની વચ્ચે અમારા ભાજપ પરિવારની ટીમે આ સ્પર્ધાને ખૂબ જ સફળ બનાવવામાં અનહદ મહેનત કરી અને બહારના વિભાગમાંથી અંદરના વિભાગમાં લાવી અને અમે આ સ્પર્ધાને સફળતાપૂર્વક યોજી શક્યા છીએ. એનો હું રાજીપો વ્યક્ત કરું છું.
તમારું નામ?
मेरा नाम सावित्री बेन यादव है। मैं बिहार से बिलोंग करती हूँ। पिछले बीस साल से यहाँ रहती हूँ, लेकिन पंद्रह साल से पार्टिसिपेट कर रही हूँ। पंद्रह साल से फर्स्ट ही लाती हूँ लड्डू स्पर्धा में।
आज आपने कितने लड्डू खाए?
बारह।
आप, आप प्रथम विजेता बनी है, कैसा लग रहा है?
अच्छा लग रहा है, हर बार हम ही बनते हैं विजेता।
कितने साल से आप इस प्रतियोगिता?
पंद्रह साल से खा रहे हैं, स्पर्धा में भाग पंद्रह साल से ले रहे हैं।
तो आप दो तीन साल से कितने कितने रिकॉर्ड आपने तोड़े हैं?
पंद्रह साल से तोड़ ही रहे हैं हम ही रिकॉर्ड।
पहले कितने खाते थे?
बाईस।
बाईस का आपका रिकॉर्ड है और आज कितने खाए?
बाईस। आज बारह।
खाए?
ग्यारह।
कैसा लग रहा है आपको?
अच्छा लगा।
आप विजेता बनी है, दूसरे नंबर पे आए हैं। पहले कभी इस पार्टिसिपेट किया था?
नहीं, ये मेरा पहला टाइम ही है।
प्रथम विजेता बने जो आपके मम्मी है, क्या कहेंगे?
अच्छा लगा।
आप कितने लड्डू खा सकते थे और कितने खाए हैं अभी?
खा तो सकती थी मैं, पर मैंने इनको जीतने दिया। <laughs> ऐसे ही।
क्यों ऐसा क्यों किया? आप विजेता बने दूसरे नंबर पर, कैसा लग रहा है आपको?
अच्छा लग रहा है।
એ ગોવિંદભાઈ જાદવભાઈ લુણાગરિયા, ગામ હડપદા. સત્તર.
સત્તર લાડવા ખાયા. બીજો નંબર આવ્યો છે તમારો, કેવો લાગે છે?
સારું જ કહેવાય. હે, બધા વર્ષથી આવું છું. આ ચાલુ થયું તે દૂનું.
ગયા વર્ષે કેટલામો નંબર આવ્યો હતો તમારો?
પેલો નંબર.
આ વખતે તમારો બીજો નંબર આવ્યો છે, તમને કેવું લાગે છે?
વહમું લાગે છે, કારણ કે વર્ષો વર્ષ મારો પેલો નંબર જ હોય.
કેટલા વર્ષોથી તમારો પહેલો નંબર જ આવતો અને આ વખતે બીજો આવ્યો?
ઘણા વર્ષ થઈ ગયા.
સત્તર વર્ષ.
બલવંતભાઈ, ક્યાંથી આવો છો તમે?
હું આવું છું ઓરીથી.
અ, તમે આજ લાડુ સ્પર્ધામાં ભાગ લીધો છે, ભાજપની જે લાડુ સ્પર્ધા હતી તેમાં કેટલા લાડવા તમે ખાધા છે?
હા, મેં ખાધા અઢાર લાડવા.
હા, તમારો પ્રથમ ક્રમાંક આવ્યો છે, કેવું લાગે છે?
મને સારી રીતે લાગ્યું આમ.
અ, કેટલા વર્ષોથી તમે અહીંયા આવો છો?
પહેલે જ તે વણ.
આજ પહેલી જ વાર આવ્યા છો અને સત્તર લાડવા ખાધા છે.
હા
આની પહેલા કોઈ સ્પર્ધામાં ક્યાંય ભાગ લીધો હતો આવી રીતે?
હા, ત્રણેતર ગયો તો ના, હું ત્રી લાડવા ખાઈ ગયો.
અ, સ્પર્ધામાં સ્પર્ધામાં આવી કેવું લાગે છે?
ના, પેલો નંબર આવ્યો હતો, સારું લાગ્યું આમ બહુ.